જય માતાજી, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે પાંચ જ મિનિટમાં ખૂબ જ સાદું અને સરળ સ્વાદિષ્ટ શાક બનાવીને તૈયાર કરશું. આ નથી મેથી કે નથી પાલક. વિચારો તમે આ કયું શાક છે? જો તમને આઈડિયા આવે તો કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. તો ચાલો બનાવીએ. તેના માટે આપણે એક કઢાઈ લેશું, તેમાં બે ચમચા તેલ ઉમેરશું. તેલ તમે ઘરમાં જે નોર્મલ યુઝ કરતા હો તે જ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા આપણે ચૌદ પંદર લસણની કળીઓ, એક મરચું, આદુનો ટુકડો, કોથમીરના પાન, મીઠું ઉમેરીને બધું ખાંડીને લઈ લીધું છે. અહીંયા લસણનું પ્રમાણ વધારે રાખશો ને તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. થોડી હિંગ એડ કરશું અને લસણને થોડી વાર માટે આપણે સાતડી લેશું. હવે અહીંયા થોડી હળદર ઉમેરશું. હળદર તેલમાં ઉમેરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે અહીંયા લસણ થોડું બ્રાઉન થઈ જાય એટલે આપણે આપણું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરશું. જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ને ત્યારે હું આ જ શાક બનાવી લઉં છું. ખૂબ જ સાદું, સરળ અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. હજી આમાં આપણે એક વસ્તુ વધારે ઉમેરશું જેનાથી એનો સ્વાદ બમણો થઈ જશે. અને હા, જો તમને જોઈને ખ્યાલ આવી ગયો હોય કે આ કયું શાક બનાવીએ છીએ આપણે, તો કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો. હું પણ હમણાં તમને કહીશ કે આપણે આ શેનું શાક બનાવ્યું છે. બસ આપણે શાકની રેસીપી જાણી લઈએ પૂરી. હવે શાક બરાબર મિક્સ કરી થોડું સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મીઠું આપણે લસણ મરચાંની પેસ્ટમાં એડ કર્યું છે એટલે થોડું ઉમેરવાનું છે, ખારું ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બરાબરથી મીઠું મિક્સ કરી અને આપણે એક મિનિટ માટે થાળી ઢાંકીને આને પકવી લેશું. હવે અહીંયા સાઈડમાં આપણે બે ચમચા જેટલો ચણાનો લોટ લઈશું અને દોઢ ચમચા જેટલું દહીં લેશું. આ બે વસ્તુનું મિશ્રણ બનાવીને શાકમાં ઉમેરશું ને એટલે આંગળા ચાટતા રહી જાય ને તેવો ગજબ સ્વાદ આવશે શાકમાં. સિમ્પલ અને ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. હવે આમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં એવું મિશ્રણ બનાવીને તૈયાર કરશું. ચણાના લોટમાં લમ્સ ના રહે ને એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણે શાક જોઈ લેશું. શાક પણ આપણું અહીંયા પાકી ગયું છે, જો એકદમ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે આમાં બેઝિક મસાલા એડ કરશું. દોઢ ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું. તીખાશ અહીંયા તમે તમારી રીતે લઈ શકો છો. એક ચમચી ધાણા જીરું ઉમેરી અને મિક્સ કરી લેશું. આને પાકતા ફક્ત દોઢથી બે જ મિનિટ લાગે છે.
હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે તે ઉમેરી દઈશું. પહેલાં આપણે થોડું ઉમેરશું અને મિક્સ કરી લેશું, જેનાથી આપણે ખબર પડે કે આપણે અહીંયા કેટલી માત્રામાં જરૂર છે આની. જો હવે આપણે જે બનાવ્યું છે ને એ બધું જ અહીંયા જોઈ જશે, એ આપણે બધું ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. એક મિનિટ જેવું મિક્સ કરી અને પછી આપણે થોડું પાણી ઉમેરશું. પાણી થોડું થોડું કરીને ઉમેરશું, જેનાથી આપણે જેવી થિકનેસ જોઈએ છે ને એવી આપણે લઈ શકીએ. જો એકે સાથે પાણી વધારે ઉમેરશું ને તો કા રસાવાળું બની જશે અને કા બહુ ઘાટું બનશે. અહીંયા આપણે હવે એક ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, જેના લીધે કલર સરસ આવે. અને જો તમારે તીખાશમાં વધારે જોતું હોય ને તો તમે લાલ મરચું સાદું પણ ઉમેરી શકો છો. ચણાનો લોટને દહીં ઉમેરતા તેનો કલર થોડો ફીકો પડી જાય છે. જો આ રીતે આપણે એક રસ એકદમ સરસ શાક બનાવીને તૈયાર કર્યું છે. જોઈને મોઢામાં પાણી આવી જાય તેવું બન્યું છે ને. જેવું લુકમાં સરસ લાગે છે ને એવું જ ખાવામાં સરસ લાગે છે. ઠંડુ થયા પછી જો એનો કલર, ટેક્સચર કેટલું સરસ લાગે છે. એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો. ચાલો હવે આપણે જોઈ લઈએ શેનું શાક બનાવ્યું છે આપણે. આ આ છે આપણો મિની ગાર્ડન એરિયા, તેમાંથી જ લઈને આપણે શાક બનાવ્યું છે. જો વરસાદના લીધે પાણી પણ પડે છે આમાંથી. અને આ અળવીના પાનનું શાક બનાવ્યું છે આપણે. અત્યારે એંસી ટકા ઘરોમાં આ હોય જ છે. તો બસ અહીંયાથી લઈ અને આપણે તોડીને શાક બનાવી લઈએ. ચોમાસામાં વરસાદ વધારે આવતો હોય, ઘરમાં કાંઈ શાક ના હોય તો બસ અહીંયાથી તોડી કટ કરી અને આપણે શાક બનાવી લેવાનું. જો હવે આ બધા આપણે પાન તોડી અને ધોઈ લેશું અને ખૂબ જ ઝડપથી કઈ રીતે કટિંગ કરી શકાય ને એ પણ આપણે જોઈ લેશું. આના પાતરા અને ભજીયા પણ બનતા હોય છે, પણ એમાં થોડીક માથાકૂટ વધી જાય છે. હવે આપણે આને કટ કરી લઈએ. પાછળના ભાગની એની જે વચ્ચેની નસ હોય છે એને આપણે આ રીતે કટ કરી લેશું ચાકુની મદદથી. જો આ ન કાઢી તો મોઢામાં કચડ કચડ જેવો અવાજ આવે છે અને શાક કાચું રહે છે, તે ન ભાવે. તો આ રીતે સાઈડની બે ઝીણી ઝીણી નસો અને વચ્ચેના ભાગની નસ આપણે કટ કરી લેશું. બધા પાન આ રીતે કટ કરી અને ભેગા કરી લેશું. જો પાનની વચ્ચેની નસ કાઢતા પાન તૂટી જાય તો પણ ચિંતા નથી કરવાની, કેમ કે આપણે પાન ઓમે તે ઝીણા સમારવાના જ છે, તો તે પણ ચાલશે. હવે આપણે તેને ફોલ્ડ કરી લેશું. જેટલા પાન તમારા હાથમાં સમાય એટલા પાન તમે ભેગા કરી આ રીતે ફોલ્ડ કરી અને વચમાં કાપા કરી લેવાના અને પછી એને ફોલ્ડ કરી અને ઝીણા ઝીણા કટ કરી લેશું. તેનાથી બહુ જ જલ્દી કટ થઈ જાય છે. અલગ અલગ પાન લઈને આપણે કટ કરવાની ટેન્શન નહીં રહે. આ રીતે બધા જ પાનને ભેગા કરી અને ફટાફટથી આપણે ઝીણી ઝીણી કટિંગ કરી શકીએ છીએ.
અને આ રીતે કાપા મારીને કટ કરીએ છીએ ને તો એકદમ ઝીણું કટિંગ થાય છે, સેફ જેવું કટિંગ લાગે છે અને શાક પણ લુકમાં એકદમ સરસ લાગે છે. જો આ રીતે આપણે બધા જ પાનને એકદમ ઝીણા ઝીણા સરસ કટિંગ કરી લીધા છે. તો તમે પણ આ ટ્રીકથી એક વખત આ શાક ઘરે જરૂર બનાવજો, પાત્રા પણ બનાવવાનું ભૂલી જશો. તો આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂર લખીને કહેજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો, ટેક કેર.